ઓલપાડ તાલુકાના દેલાડ પાટિયા પાસેના મેડિકલ ફાર્મસીમાં કોઈ અજાણ્યો ચોર ઇસમ રોકડા રૂપિયા એક લાખ દસ હજાર, સીસીટીવી કેમેરાનું રાઉટર તથા મોબાઈલ ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જોકે ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. ઓલપાડ તાલુકાના દેલાડ પાટિયા નજીક આવેલા અભય મેડિકલ સ્ટોરમાં રાત્રિ દરમિયાન કોઈ અજાણ્યા ઇસમે ફાર્મસીના શટરનો લોખંડનો નકુચો તોડી ફાર્મસીમાં પ્રવેશ કર્યો હતો, જે બાદ તે ફાર્મસીના કાઉન્ટરના ખાનામાં મૂકેલા બોક્સમાંથી રૂપિયા એક લાખ દસ હજાર રોકડા અને એક નંગ સાદો મોબાઈલ ફોન તેમજ ફાર્મસીમાં લગાવેલા સીસીટીવી કેમેરાનું રાઉટર ચોરી કરી પલાયન થઈ ગયો હતો. બીજા દિવસે મેડિકલ ફાર્મસીમાં કામ કરતા હિતેશ પ્રજાપતિએ ફાર્મસીની દુકાન ખોલતા શટરનો નકુચો તૂટેલી હાલતમાં જોતા દુકાનમાં ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું, જેથી તેમણે ફાર્મસીના માલિક સુરેન્દ્રસિંહને જાણ કરી હતી. જેના પગલે સુરેન્દ્રસિંહે સીસીટીવી કેમેરાની ફૂટેજ સાયણ આઉટ પોલીસ ચોકીમાં રજૂ કરી અજાણ્યા ચોર ઇસમ વિરુદ્ધ ચોરી બાબતની ફરિયાદ અરજી આપી છે. આ બાબતે પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી.